ત્યારે સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને તાકીદે પોલીસનો સંપર્ક કરવાની અપીલ કરતા ગાંધીનગર જિલ્લા પોલીસના ડીવાયએસપી આર આર દેસાઈએ કહ્યું કે કોઈ વ્યક્તિને કોઈ ફોન આવે, લિંક આવે કે એજન્સીના નામથી કોલ આવે તો તરત પોલીસને જાણ કરવી. સાયબરનું કોઈ પણ ફ્રોડ થાય તો સૌપ્રથમ 1930 નંબર પર જાણ કરવી.
છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં અને રાજ્યમાં સાયબર ક્રાઇમના ફ્રોડ સતત વધી રહેલ છે. લોકો સાયબર ક્રાઇમનો ભોગ ના બને એના માટે સચેત રહે અને જે લોકો કોઈ પણ કારણસર સાયબર ક્રાઇમનો ભોગ બને એ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપી સુધી પહોંચવામાં મદદ કરે એ માટે ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે. સાયબર ક્રાઇમના આંકડાની વાત કરીએ તો Gujarat માં ચાલુ વર્ષે લગભગ 114 કરોડ રૂપિયા જેટલું ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ 46% ઉપરાંતની રકમ, લગભગ 53-54 કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવેલ છે. ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ 56 લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવેલ છે. દરેક લોકોને અપીલ છે કે સાયબર ક્રાઇમનો ક્યાંય ભોગ ન બનીએ. વારંવાર તમને અપીલ કરવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા, બેંક છે, ઇન્કમ ટેક્સ છે, એમના નામથી પણ ખોટા મેલ કે ખોટા ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર ન બનીએ અને કદાચ કોઈ કારણસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈ પણ જાતના ગભરાટ વગર, કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેકને જણાવવામાં આવે છે. આ સિવાય જે લોકો ક્યાંક સાયબર ક્રાઇમનો ભોગ નથી બનતા પણ એમની સાથે કંઈક ઠગાઈ થવાનો પ્રયત્ન થાય છે અથવા તો એમને એવી લિંક કે એવો કોલ આવે છે, એવા લોકોને પણ વિનંતી છે કે પોલીસનો સંપર્ક કરો, જેથી આવા લોકો સુધી અમે પહોંચી શકીએ.
રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ઉલ્લેખ